તો ભાઈ મારા મોજીલા મિત્રો, તો ભાઈ અત્યારે સવાર સવારના પોરમાં તૈયાર થઈ સફરજન ખાઈ નીકળી ગયા છીએ આપણે સિન્થો ટોપ જવા. આ એકચ્યુઅલી આપણા શું કહેવાય, અમારા એક મિત્ર છે, એણે અમને આ પ્લેસ સજેસ્ટ કર્યું છે. આવું તૈયાર બૈયાર થઈ અને અત્યારે જઈએ છીએ. જગ્યા એક નંબર છે, ત્યાં જઈને તમને બતાવું. ભાઈ પહોંચી ગયા છે સિન્થન ટોપની ઉપર અને અહીંયા બધા બરફના ગોળે મળ્યા રમવા. હા, અને સિરિયસલી અમારી આખા ટૂરની સૌથી બેસ્ટ પ્લેસ હોય ને તો આ. અને અહીંયાની બીજી ખાસ વાત એ છે કે અહીંયા તમને બહુ ઓછા ટુરિસ્ટ મળશે, કારણ કે એકદમ સાઈડ વેઝમાં આવે છે અને મોટા ભાગના ટૂરની અંદર આ એક જગ્યા હોતી નથી. તો નેક્સ્ટ ટાઈમ તમે ક્યારેય પણ ચાલ.
તમને બરફમાં ગરમીનો અનુભવ થશે, જરૂર આવજો, બહુ મજા આવશે. ઘરવાળીને લાવવાનું ભૂલતા નહીં.
હા
એકલા આવ્યા તો પછતાશો.
હા, કારણ કે જો ફરતી કોર તમને બરોબર બતાવી, જો એકદમ ટોપ ઉપર છીએ આપણે અને આટલું ટુરિસ્ટ છે, જોવો ને તમે તો બસ. હા, એ લોકો પ્રાઇવેટ લે. અને તમને ત્યાં જો ઇન્ડિયાનો ફ્લેગ કદાચ બતાતો હોય તો
પાકો ને આપણો બીજો ફોન ક્યાં છે કે ને ઉતારે.
જો રહ્યો બધા અહીંયા બરફના ગોળે રમવા માંડ્યા છે. અને સિન્થન ટોપ છે ને ખાસ તમે આ બધા બરફ મારે છે. સિન્થન ટોપ તમે ખાસ એડ કરાવજો તમારી જગ્યામાં. અને સિરિયસલી બહુ સરસ પ્લેસ છે ને બહુ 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 વધારે મજા આવે છે. અને અમારા બધા તો ભાઈ અહીંયા શું કહેવાય, અને અહીંયા બીજું થોડોક નાસ્તો હોય ને તો લેતા આવજો, કારણ કે અહીંયા મેગી, બ્રેડ, ચા અને કોફી સિવાય બીજું કાંઈ નહીં મળે એમ. તો થોડો ઘણો નાસ્તો હારે લાવો તો વધારે. અને બીજી વસ્તુ, તમારી જો મોટી ગાડી હોય ને તો અહીંયા નહીં આવે, અહીંયાની યુનિયનની ગાડી જ અહીંયા આવશે અને એ આપણી સેફટી માટે. અને
આ સિંથન હિલટોપ છે ને 13,500 મીટર સી લેવલથી ઉપર છે.
બહુ ઊંચું થયું હતું.
યસ યસ યસ, આપણે જે ખાર ડુંગરા કહેવાય એનાથી 5000 નીચે, પણ બહુ સરસ જગ્યા છે, આવા જેવી સ્લેજ પણ છે, બહુ મજા આવી જશે.
અને અહીંયા ઘણી બધી એક્ટિવિટી પણ થાય છે, પેલી સ્લેજ રાઇડિંગ કરે અને પેલી આ કઈ એ જ કીધું મેં, નાસ્તો ભાઈ લેતા આવજો.
નાસ્તો લેતા આવજો,
હા, કારણ કે મેગી સિવાય કાંઈ મળવાનું નથી.
કઈ મળવા નથી.
હો, એ જ આવા ટેન્ટ નાના નાના, આમાં મળશે મેગી. એટલે બરફમાં બેઠા બેઠા મેગી ખાવાની છે. પહાડો કી મેગી કી બાત હી કુછ ઓર હે ભાઈ. હો, આ તો બધા હુઈ ગયા તો અમારે. હા, હાલો ઘડીક મોજે મોજ કરી લઈએ. પહેલાં તમને ફરી એકવાર દ્રશ્ય બતાવી દઉં. હા હાલે, એક સેકન્ડ.
તને કેવી મજા આવે છે વાલી?
અરે બહુ મજા આવે છે બરફ રમવાની,
હા, મારી વાલી જો.
બરફે રમવાની
એ રાકેશ, એક વિડીયો.
રેડી. આને પણ કેમેરામાં બરફ નાખ્યો એલા. હા, સાફ કરો, સાફ કરવું પડશે.
એટલી મજા આવે છે,
હા, બરફ પાણી થઈ જાય. જો
બહુ મજા આવે છે, પણ હાથ કડક કડક થઈ ગયા.
આ કેમેરામાં. અને અહીંયા તમારે બધું ભાડે, તમારી પાસે આ ટાઈપના કોટ હોય ને તો લેતા આવજો, નહીં તો બસ તમારે અહીંથી રેન્ટ પર લેવા પડશે એમ. અને રેન્ટ પર છે ને તમારે કોટ અને આ શૂઝ બંનેનું થઈને 300 રૂપિયા દેવાનું. બાકી બધા અહીંયા મન ફાવે ભાવ કહે એમ, પણ 300માં બધું માની જાય. શૂઝ આવી જાય તમારા આવા આ ટાઈપના, અને આવા કોટે આવી જાય. બરાબર. હાલો તઈ ઘડીક રમી લઈ પછી પાછા ભેગા થાય. ભાઈ આપણું ગુજરાત બધે પોગી જાય. અહીંયા રવિભાઈ સુરતથી, હું સુરતથી, અમે thank you. આય સુરતથી. અરે બા આવ્યા છે.
હા વાહ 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 નહીં,
અરે બા ને ટાઈટ નથી લાગતી હે? સાચી કયો તો તમને ટાઈટ હોતી નથી આમ?
નહીં નથી ટચવાતી. અરે બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
મજા આવે છે ભાઈ. બા તો અહીંયા મોજે મોજ કરે છે.
કાશ્મીર જોવા જેવું છે, એકવાર આવવા જેવું છે.
યસ બા, જો મને એમ થાય ટાઈટ હોડે ને બા, બા જલસા કરે છે.
ના ના બરાબર છે.
બા બધાને જય શ્રી કૃષ્ણ કહેજો.
જો આ ઉંમરના બા આવતા હોય ને, આ ઉંમરના બા આવતા હોય ને, તો મને એવી ઈચ્છા છે કે બધા ભારતીયો એકવાર કાશ્મીર જોવું જ જોઈએ. અનબિલિવેબલ એક્સપિરિયન્સ છે, અનબિલિવેબલ.
Thank you બા, બધાને જય શ્રી કૃષ્ણ કહેજો.
એ જય શ્રી કૃષ્ણ.
હા, બધાને ગમી ગયા.
આવો કે બધા કાશ્મીર પધારજો.
આવજો બધા કાશ્મીર આવજો.
બાએ કહી દીધું આવજો.
હું આવી એમ બધા આવજો.
ભાઈ એટલી બધી મસ્તી કરીને હવે ગરમી લાગે છે. બધા ચા પી છે પણ ચા કોફી જેવી લાગે છે. હવે ગાડી વાડી બેસી ફટાફટ જાવ નીચે.